જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે મંચુરિયન બનાવવાના છીએ. એના માટે મેં અહીંયા કોબીજને આ રીતે ચોપરમાં ચોપ કરી લીધી છે. તમે જો ચોપર ના હોય તો સીણવાની સીણી આવે નથી, સીણી પણ શકો છો. આ રીતે ઝીણું ચોપ કરી અને આમાં એક ચમચી મીઠું નાખીને રાવા દીધું હતું. હવે આપણે એમાંથી બધું પાણી આ રીતે નિતારી લેવાનું છે. આપણે બધી કોબીજને નીચોવી લીધી છે અને એમાંથી આટલું પાણી નીકળ્યું છે. આ રીતે કોબી આપણે બધી એમાંથી પાણી નિતારી લીધું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. આપણે આમાં મસાલા કરી લીધા છે. મસાલામાં મેં અહીંયા સૂકું લસણ અને કાળા મરી ખાંડીને લીધા છે. એક ચમચી લાલ મરચું લીધું છે. આદું ઝીણું કાપીને લીધું છે. એક લીલું મરચું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. મીઠું આમાં જોઈને જ નાખવાનું, કેમ કે આપણે મીઠામાં પહેલાં પલાળીને નીચોવ્યું હતું એટલે મીઠું એમાં ચડ્યું હશે, એટલે માપનું જ મીઠું નાખવાનું. અને હવે બધા મસાલા આપણે મિક્સ કરશું. હવે આપણે અહીંયા મેં 2 ચમચી મેંદાનો લોટ અને 3 ચમચી ચોખાનો લોટ લીધો છે, એ નાખીશું. થોડો થોડો નાખીશું. પહેલાં થોડો નાખીને પછી ચેક કરશું, પછી નાખીશું જરૂર પડે તો. આપણે આ બધો લોટ આમાં નાખી જ દઈશું. જો તમારે ચોખાનો લોટ ના નાખવો હોય તો તમે આની જગ્યાએ કોર્નફ્લોર પણ નાખી શકો છો. હવે સરસ આપણે બધું મિક્સ કરી અને એના બોલ્સ વાળી રહીશું. આપણે આ રીતે આપણા મંચુરિયન બનાવી લીધા છે. હવે આપણે એને તેલમાં તળવાના છે. અહીંયા મેં તેલ ગરમ થવા મૂક્યું હતું. હવે આપણે એમાં એક એક મૂકીને તળી લઈશું. મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ. આપણે આને આ રીતે ચમચી ધીરે ધીરે અંદર ફેરવવાની છે, ઝારાથી નથી ફેરવવાનું, નહીંતર તૂટી જશે. અને આપણે અડધા જ ચડવા દેવાના છે, પછી પાછા કાઢીને ફરીથી તળશું. આપણે બધા મંચુરિયનને આ રીતે તળી લીધા છે, એકદમ ક્રિસ્પી. હવે આપણે એની ગ્રેવી બનાવીશું. અહીંયા આપણે તેલ લઈ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે લીલા કેપ્સિકમ મરચાં અને ડુંગળી નાખીશું અને એકદમ સોતે કરશું. ગેસ આપણે તેજ રાખવાનો છે. આપણે ઝીણું કાપેલું લસણ અને આદું નાખ્યું છે, એને પણ સરસ સોતે કરવાનું છે. આપણે વધારે નથી ચડવા દેવાનું આનું, એનો ક્રંચ રહેવો જોઈએ. આ રીતે સરસ સોતે કરવાનું છે. અહીંયા મેં સોયા સોસ અને રેડ ચીલી સોસ લીધો છે, એ નાખીશું. બધું સરસ મિક્સ થશે.
અને ટમેટો સોસ અને ગ્રીન ચીલી સોસ એ પણ નાખીશું. બધું સરસ મિક્સ કરશું. આપણું સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડુંક મીઠું નાખીશું. મીઠું વધારે નથી નાખવાનું, કેમ કે સોયા સોસમાં પણ મીઠું હોય છે. અને હવે આપણે 2 ચમચી કોર્નફ્લોર લીધો છે અને પાણીમાં પલાળ્યું છે, એ પણ નાખીશું, જેનાથી ગ્રેવી થીક થશે. સરસ મિક્સ કરશું. આ આપણું થઈ ગયું છે. હવે આપણે એમાં આપણા મંચુરિયન જે રાખ્યા હતા એ નાખીશું અને બધું સરસ મિક્સ કરશું. હવે આપણે આમાં 2 ચમચી વિનેગર નાખીશું, એને પણ સરસ મિક્સ કરશું. એકદમ આખા ઘરમાં સરસ સુગંધ ફેલાઈ ગઈ છે મંચુરિયનની. હવે આપણે બની ગયું છે. ચાલો ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર છે આપણું મંચુરિયન, જે ઘરે બનાવીએ તો એકદમ ટેસ્ટી અને બજાર કરતાં સસ્તું પડે છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.